Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇરાન સમર્થિત હિઝબુલ્લા સંગઠને ઇઝરાયલ પર બસોથી વધુ રોકેટનો મારો કર્યો. ઓસ્ટ્રેલિયાના સંસદની ટેરેસ પર પ્રદર્શનકારીઓએ ફ્રી પેલેસ્ટાઇનના પોસ્ટરો ફરકાવ્યા. દક્ષિણ કોરિયામાં કામના ભારણથી કંટાળી ગયેલા રોબોટે પગથિયા પરથી કૂદીને આપઘાત કર્યો. ઉત્તર કેલિફોર્નિયાના જંગલમાં ભીષણ આગ, હેલિકોપ્ટરથી પાણી છાંટવા છતાં આગ બેકાબુ, હજારો લોકોનું સ્થળાંતર. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીમાં પીએમ મોદીને મળ્યા બાદ ટી ટ્વેન્ટી વિજેતા ભારતીય ટીમની મુંબઈમાં ભવ્ય વિજય યાત્રા નીકળી. હાથરસના સત્સંગમાં દોડધામ થયા બાદ બાબા ભાગી ગયા હોવાના સીસીટીવી સામે આવ્યા. બે મહિલા સહિત છ સેવકની ધરપકડ. બેંગલુરુમાં કોલેજના સિક્યુરિટી ગાર્ડની ચાકુ મારીને હત્યા કરનાર નશામાં ધૂત વિદ્યાર્થીની ધરપકડ. મિસ ટીન ઇન્ટરનેશનલમાં ભાગ લેવા આવેલી ત્રીસ દેશોની એકસો દસ વિશ્વ સુંદરીઓએ તાજમહેલની મુલાકાત લીધી. ગુજરાતના મહત્વના સમાચાર. ગાંધીનગરના ભાટના એક બંગલામાં લાગેલી ભીષણ આગમાં ફસાયેલો યુવક જીવતો ભૂંજાયો. ahmedabadમાં કોંગ્રેસ કાર્યાલય પર બજરંગ દળ આવવાનો મેસેજ ફરતો થતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. વડોદરાના જાંબુઆમાં બીએસયુપી આવાસના મકાનના રૂમની છત પડવાથી ઘવાયેલી વૃદ્ધાનું મોત. રાજ્યભરની ખાનગી મેડિકલ કોલેજની ફીમાં ચાળીસ લાખ અને સરકારી કોલેજમાં અગિયાર લાખનો તોતિંગ વધારો થતાં વાલીઓએ વિરોધ નોંધાવ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News, Funrang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, Funrang News. સમાચાર મસ્તી.